જય ભીમ, નમો બુદ્ધાય. ઉના તાલુકાના લેરકા ગામે થોડા દિવસ પહેલાં શંકરભાઈ સોલંકી નામના ન્યાય સમિતિના ચેરમેન વ્યક્તિ ઉપર ગામના સરપંચના પતિ દ્વારા એના ઘરે બોલાવી સમાધાનના બહાને એને ઢોરમાર મારી એનો પગ ભાંગી નાખવામાં આવેલ. એટલે શંકરભાઈ દ્વારા હોસ્પિટલાઇઝ થઈ અને આ નાલાયક સરપંચના પતિ વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલા. હવે આ ગુનાની અંદર સમાધાન કરવા માટે આ સરપંચ પતિ જે મનુસ્મૃતિની પેદાશ, જે જ્ઞાતિવાદી કીડો દ્વારા ગામના લોકોને ઉપસાવી પુંજાભાઈ સોલ પુલમ પુંજાભાઈ સોલંકી કરીને કોઈ વ્યક્તિ છે જે ગામના આગેવાન છે, આ ગામના આખા આગેવાનોને ઉપસાવી દલિત વિરોધી માનસિકતા એના મનની અંદર રેડી દલિત સમાજનું બહિષ્કાર કરવામાં આવેલ છે. દલિત સમાજના લોકોને ગામની અંદરથી કોઈ પણ વસ્તુ આપવામાં આવશે તો તેમને પંદર હજાર રૂપિયાનો દંડ કરવામાં આવશે. આ બાબતે લેરકા ગામના બાવાજી એક બાપુ છે જે રામજી મંદિરના પૂજારી છે, એ પૂજારી સાથે આપણે વાત કરી તો પૂજારી દ્વારા આપણે એવું કહેવામાં આવેલ છે કે ગામના લોકોએ દલિતોનો બહિષ્કાર કરેલ છે પુંજાભાઈ સોલંકીની આગેવાની હેઠળ અને સરપંચ ને સરપંચના પતિ અને આ બધાની મિલીભગતથી ગામના લોકોને એવું પ્રેશર કરવામાં આવેલ છે કે દલિતોને કોઈ વસ્તુ આપવું નહીં, દલિતોનો બહિષ્કાર કરવો. હવે સરપંચ બાપુ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે અમને તો ગામ લોકોને અમારે ટેકો આપવો પડે, નકર રામજી મંદિર પણ અમને ખાલી કરાવે. આ બાબતે આપણે શંકરભાઈની યારે શંકરભાઈનો સવારમાં ફોન આવેલો, શંકરભાઈ માંડીને વાત કરી. ત્યાં પછી આપણે ઉનાના પીઆઈ રાણા સાહેબની યારે વાત કરી એટલે રાણા સાહેબને આપણે કીધું કે લેરકા ગામની અંદર ગામ લોકો દ્વારા દલિતોનો બહિષ્કાર કરવામાં આવેલ છે. એટલે સાહેબ આપને એમ કહે છે એવું કાંઈ ન હોય, અને સાહેબ પાછું આપણે યાર મજાક કરતા હોય, આપને એવું આપને એવું લાગ્યું કે તમને તમે અમને સરસ જાણ કરી, એટલે આ આપને એની મજાક લાગી છે. પણ આજે પીઆઈ સાહેબ ખાસ હું કહેવા માગું છું કે બે હજાર સોળની અંદર સમઢિયાળા કાંડ જે ઉનાની અંદર જે કાંડ થયું હતું ને એ ન થાય એનું તમે ધ્યાન રાખજો. પોલીસ અમુક જગ્યાએ નજરઅંદાજ કરતી હોય છે, પણ એનો એ એવડો મોટો ઇસ્યુ બનીને ઊભો રહે થઈ જાય છે કે આખા દેશને નુકસાન થાય છે. એટલે આવી સરસ વાતો તમે અમને કીધી એવી તમારે કહેવાની કોઈ જરૂર નથી. તમે અમે તમારી ધ્યાને દોર્યું છે. તમે તાત્કાલિક જઈને લેરકા ગામની અંદર જાઓ, દલિતોને પોલીસ પ્રોટેક્શન આપો અને ગામની અંદર શું પરિસ્થિતિ છે એ જાણો. તમારે આવી અમારી વાતની મજાક કરવાની જરૂર નથી. એટલે શંકરભાઈ જે પીડિત છે, ન્યાય સમિતિના ચેરમેન છે, જેને થોડા સમય પહેલાં માર મારવામાં આવેલ, એમનું રેકોર્ડિંગ, બાપુનું રેકોર્ડિંગ અને પીએ રાણાનું રેકોર્ડિંગ મૂકું છું અને રાણા સાહેબનો નંબર મૂકું છું. એટલે રાણા સાહેબને પૂછો અને કયો કે તમે આવી રીતે કેમ જવાબ આપો છો. અને શંકરભાઈનો નંબર મૂકું છું. આ બધાની યાર વાત કરો અને થોડું ઘણું કાયદાનું ભાન કાયદાના રક્ષકોને કરાવવાની જરૂર છે, એટલે કરાવો. અને બીજું ખાસ કહી દઉં, આજે લેરકા ગામના સરપંચ અને ગામના આગેવાનો છે ને હું ખાસ કહેવા માગું છું કે એક બે દિવસની અંદર જરૂર પડશે એટલે તમારા ગામનું પાણી પીવાનું છે. તમારા ગામની અંદર સોડા શરબતું જે કંઈ મળતું હોય એ અમે પીવા આવશું અને અમને તમે રોકી બતાવજો. અમે જોઈએ છે કે તમે કેટલાક પાણીયારા સોવો. ટૂંક સમયની અંદર આજે દલિત સમાજના લોકોને હું આહવાન કરું છું કે લેરકા ગામની અંદર જવાની જરૂર પડશે તો બહોળી સંખ્યામાં લોકોને આવવા હું વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત. આ રેકોર્ડિંગ સાંભળો અને લાગતા વળગતાને ફોન કરો. જય ભીમ, નમો બુદ્ધાય.
હાલો,
એ જય ભીમ, બોલો બોલો.
અવાજ આવતો? હા, હાલો.
આવ્યો?
હા
હા, બોલો બોલો.
હા. હવે ભાઈ આ લોકો હવે છે ને લેરકામ લોકો હવે અમારો બહિષ્કાર કરેલો છે દલિત સમાજનો,
હમ હમ હમ
ને પંદર હજાર દંડ મૂક્યો છે.
શેનો દંડ મૂક્યો છે?
બીજા કોઈ વસ્તુ આપે દલિત સમાજને તો પંદર હજાર દંડ.
એટલે આ આ આ આ બહિષ્કાર કરવામાં હાથ કોનો કોનો છે?
એ પંચાયતનો સરપંચ, સરપંચના પતિ, પછી ગામના આગેવાન.
ગામના આગેવાનો, સરપંચનો પતિ અને સરપંચની બોડી.
હા, બોડી.
ક્યારે આ આ આ વસ્તુ ક્યારે કર્યું એને?
આજે સવારમાં દસ વાગે.
આજે સવારમાં દસ વાગે. એટલે સરપંચ ગામ લોકોનું, સરપંચની બોડીના બાપનું ગામ છે?
એ તો કે ને પછી અવારનવાર બધી રજૂઆત કરતો સામાજિક ન્યાય સમિતિ ચેરમેન અધ્યક્ષ તરીકે.
હા.
અઢી વર્ષથી કામ પેન્ડિંગ પડે, અઢી ત્રણ વર્ષથી.
હમ
અને આવી રીતના એટ્રોસિટી થઈ પછી મને માર મારવામાં આવ્યો કામ બાબતે,
હા.
ધાક ધમકીને આવી રીતના બહિષ્કાર કરીને મને એટ્રોસિટીનું સમાધાન કરવા માંગે.
હમ હમ
બરાબર. અને આવી રીતના બહિષ્કાર કરે તો સમાધાન થાય ને એમ.
હા, બરોબર છે. ટૂંકમાં તમે જે ફરિયાદ કરી છે ને, હમણાં થોડાક દિવસ પહેલા તમે એના ઘરે ગયા હતા ને કંઈક કામ બાબતે સમાધાન કરવા બોલાવ્યા હતા ને પછી તમને મારા માર્યો ને તમે દાખલ થયા ને આપણે ફરિયાદ દાખલ કરાવી હતી, એ જ મેટરમાં ને?
બરાબર. ના, અને એને જૂનું રેકોર્ડિંગ છે, માજી સરપંચ આમાં ઇન્વોલ્વ છે, એ કંઈક ફરિયાદ કરવા ગયા છે મારી પર.
આ તો ભલે ને ફરિયાદ કરવા ગયા, શું છે એમ કે ફરિયાદ કરી દો, ખીલા મારી દો, ધરબી દો, કાંઈ વાંધો નહીં. અત્યારે તો જે એને આપણા દલિત સમાજનો જે બહિષ્કાર કર્યો છે ને એ બાબતે આપણે જોવાનું છે, બરોબર?
હા
જરૂર પડશે અને એ લોકો જો સીધી લીટીએ નહીં હાલે અને એની જે મનુસ્મૃતિની પેદાશોની જે એની જે વિચારધારા છે એ વિચારધારા એ એનું ઝેર ઓળખશે ને, એટલે આપણે જે કાયદાકીય જે કાર્યવાહી થતી છે કાર્યવાહી કરશું.
હા હા.
કલેક્ટર કચેરીની સામે ઉપવાસ આંદોલન કરવા પડશે તો ઉપવાસ આંદોલન કરશું ને આખા ગામની અંદર ઉપર આપણે દંડ દંડ નખાવશું, બરોબર?
ઓકે. હા
હા, દલિત સમાજનો કોઈ ગામ લોકો બહિષ્કાર કરે તો એ આખા ગામને દંડ થવાની જોગવાઈ છે, એટલે કાંઈ વાંધો નહીં. એને જે કરવું જે થતું હોય એ કરવા દો એને. આપણે ગુનો દાખલ થઈ ગયો છે અને જરૂર પડશે શંકરભાઈ તો આજે આજે તો નહીં પણ કાલની તારીખમાં જો કાલની તારીખમાં મેળ પડશે ને તો કાલે તમારે હું લેરકા ગામમાં આવી અને તમારી દુકાનોમાંથી સોડા ને શરબતું દાઢી કરતા હોય તો દાઢીને કરવું છે, જોઈએ છે કોણ ના પાડે છે, બરોબર?
હા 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 હા.
કોના બાપનું ગામ છે એ આપણે જોઈ લઈએ,
ભલે ભલે ભાઈ, તમે દલિત, હવે મને આમાં સમાજ ટેકો કરે ભાઈ.
બરોબર? અરે સમાજ છે, સમાજ ટેકો કરશે જ તેને. લે, સમાજ હું કામ ટેકો ન કરે? તમે સમાજ માટે ઘણું કર્યું છે ભાઈ, મને ખ્યાલ છે શંકરભાઈ.
અહીં કોઈ આધાર નથી, અમે બે ઘર છે ભાઈ.
અરે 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 તમે મારી વાત સાંભળો શંકરભાઈ, એ તમે જે છો ને એટલા બહુ કાફી છો, બાકી આખો સમાજ બેઠો છે તમ તારે તમને મદદ કરવા. તમે આખો આખું લેરકા ગામની અંદર દલિતો દલિતો થઈ ગયા છે તમ તારે, બરોબર?
એ ભલે ભલે.
અને કોના બાપની તેવડ છે કે આપણે જોઈએ છીએ કે એની દુકાનોમાંથી એની એની કોઈ બીજી વસ્તુની આપણે કેમ ના પાડે છે? એના બાપની જાગીરું છે તો આવડા બધા મનુસ્મૃતિની પેદાશો આ બધા આવું કરીને બેઠા છે.
હા હા હા.
કાંઈ વાંધો નહીં, તમે બિલકુલ મૂંઝાતા નહીં, બધું હું જોઈ લઉં જોઈ લઈશ અને તમે તમારા ટીડીઓ ડીડીઓ અને કલેક્ટરનો નંબર મને મોકલો.
હા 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 હા
અને મારી વાત સાંભળો, તમે ઉના પોલીસ સ્ટેશને જઈ અને પોલીસ પ્રોટેક્શન માગી લ્યો, જાઓ.
હા હા. પોલીસ પ્રોટેક્શન તો છે જ, અહીં છે બેઠા છે.
પોલીસવાળા બેઠા છે ને તો પોલીસવાળાને લઈને ગામમાં જાઓ અને કઈ દુકાનની અંદરથી તમને ના પડે છે જાવ તો.
હા. હાલો, હું આવી
આ તમે પોલીસ પોલીસને દ્યો ફોન.
પોલીસને આપું.
આ દ્યો ફોન.
હા, જીઆરડીસી વાળા છે, જીઆરડીસી.
અરે જીઆરડી હું છે કે પોલીસ વાળા આપો ને, જીઆરડી હું છે?
કોણ છે?
પીઆઈને ફોન કરો.
હાલો.
હલો,
હલો.
એ NARESH VALA વાત કરું, સામાજિક કાર્યકર. તમે જીઆરડીમાં છો?
હા.
અચ્છા, કાંઈ વાંધો નહીં. તમે તમારા પીઆઈ સાહેબને કહો એમ કે આ શંકરભાઈ લેરકાના ગામની અંદર
હા.
આ ગામ લોકો દ્વારા બહિષ્કાર કરવામાં આવ્યો છે, તમને ખ્યાલ છે ને? એ લોકો એવું કર્યું છે, બરોબર?
હમ.
તમારા પીઆઈને ફોન કરો અને શંકરભાઈને તાત્કાલિક પોલીસ પ્રોટેક્શન અપાવરાવો.
હાલ મારી જમાદાર વાત કરાવી દઉં ભાઈને.
આ જમાદાર વાત કરાવરાવો અને તમે ગામમાં જાઓ, આ લોકો ભેગા શંકરભાઈ ભેગા ગામમાં જાઓ અને ગામ લોકો એને ક્યાં દુકાનની અંદરથી કઈ વસ્તુ દેવાની ના પડે તમે જાઓ, એટલે તમને તમને સ્ટાફને ખ્યાલ પડે ને કે દલિતોના વિરોધી કેટલાક છે.
હા. આડી જમાદાર જમાદાર હારે વાત કરી લો ને તમે.
હે,
જમાદાર હારે વાત કરી લો ને, પ્રતાપભાઈ નંબર છે ને તમારી પાસે? તમારે?
મને મને નાખો નાખો જમાદારનો નંબર નાખો.
હા, એ પ્રતાપભાઈ નંબર આડી મોકલાવું તમને.
આ આ મોકલાવો મોકલાવો દો, શંકરભાઈને દો ફોન.
હા ભાઈ.
મને જમાદારના નંબર નાખો, પીઆઈના નંબર નાખો અને ટીડીઓ ડીડીઓ કલેક્ટરના ત્રણેયના નંબર નાખો.
હા, એ ભલે ભલે.
હા,
હા.
હાલો.
સીતારામ બાપુ.
સીતારામ સીતારામ.
એ બાપુ, અમરેલીથી નરેશ બોલું છું.
હમ
બાપુ, તમારા ગામની અંદર કોઈ સરપંચ એવું કઈ કોઈ દલિતોને બહિષ્કાર કર્યો છે એવું કઈ છે?
હમ
શું છે બાપુ?
હવે એ સભ્ય સભ્ય કંઈક સરપંચને કંઈક ડખો કર્યા હતા,
હા
એમાંથી ગામ ભેગું થયું,
હા
ગામે નિર્ણય લીધો
હા,
કે આ લોકોને કોઈ વસ્તુ ગામમાં દેવાની નહીં.
બરોબર છે. એટલે કોણે કોણે આ નિર્ણય લીધો બાપુ?
ગામ આખું છે.
ગામ આખું?
હમ.
બરોબર. તો હવે અત્યારે કોઈ દલિતના વ્યક્તિને કઈ ગામમાંથી વસ્તુ મળતી જ નથી દાદા?
એટલે શું છે, અમારા નાતના પટેલોએ ગામ આખાને મનાઈ કરી.
નાયકના પટેલનું નામ શું છે?
પુંજાભાઈ.
પુંજાભાઈ. બરોબર. પુંજાભાઈ, શું આખું નામ પુંજાભાઈનું?
પુંજાભાઈ રામભાઈ
પુંજાભાઈ રામભાઈ, અટક
સોલંકી.
સોલંકી.
હમ.
એટલે ઈ કોળી છે ને? હેલો.
હા બોલો બોલો.
એટલે ઈ પુંજાભાઈ ઈ તો કોળી ને કોળી છે ને પણ?
હા કોળી આખું ગામ.
This call is now being recorded.
પણ એમ એમ નથી બાપુ,
હમ.
આખું ગામ આમાં સહમત થઈ ગયું છે આ લોકોનો દલિતોનો બહિષ્કાર કરવામાં.
હા,
બહુ ગજબ કહેવાય ને બાપુ. આમાં સરપંચના પતિ અને સરપંચને સરપંચની બોડીને બધાય સામેલ છે.
બધા બધા.
તો હવે હું ગામમાં દલિતોને કોઈ વસ્તુ મળશે નહીં બાપુ?
હવે તો ભાઈ ગામ નિર્ણય કરે એ થાય.
તો બાપુ આ તો કાયદાની ભાષામાં ગુનો બને.
ગુનો તો અમે સમજીએ, પણ તો શું કરવું લ્યો.
તો બાપુ આવામાં આપણે આ તો મને તમારો નંબર મળ્યો એટલે મેં કીધું બાપુ હારે વાત કરીએ. આમાં બાપુ સહકાર દેવામાં બાપુ આપણે હોતે આરોપી બનીએ
એ તો બધા સમજશે. અમે હું તો રામજી મંદિરનો પૂજારી છે, નકર મને મંદિર ખાલી કરાવે, બોલો શું કરવાનું?
એવું છે.
હા, સમાજને
એટલે એટલે હા,
સમાજને હારે ન રહે તો મને મંદિર ખાલી કરાવે તો મારે ક્યાં જવાનું?
પણ બાપુ સમાજની અંદર સમાજ આખો ગુનાહિત પ્રવૃત્તિ કરતો હોય તો આપણે
અમે ગામની નીચે, અમે સાધુ સંતો ગામની નીચે હોય.
વાત સાચી છે, પણ બાપુ સાધુ સંતોનો તો ગામને આખાને તારવાનું હોય.
હે,
આ ગામને સલાહ સૂચન દેવાની હોય કે તમે હું ખોટું કરો છો, હું સાચું કરો છો, આવું તમારથી ન થઈ શકે, આવી બાપુ તમારે સલાહ દેવાની હોય. બાપુ આ યોગ્ય થોડું કહેવાય.
યોગ્ય નથી, પણ ગામ આખાને ગાળું દે તો શું કરવાનું?
પણ ગામ આખાને બાપુ ક્યાં ગાળું દીધી? ગાળુની તો વાત એવું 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 કઈ છે કે ઈ ભાઈએ બાપ ગામ આખાને ગાળું દીધી, ભાઈને તમને ખબર છે એ દલિતના ભાઈને કાંઈક માર્યા હોતે એનો પગ ભાંગી નાખ્યો,
હમ હમ હમ.
બરોબર? અને ઈ ઈ બાપુ એક એક એની પંચાયતની મેટર હતી ને, બરોબર છે?
હા હા.
અને ગામ આખાને ગાળું ન દે ને બાપુ, કોઈ વ્યક્તિ કે ગાંડો થોડો હોય.
તમે એને વિડીયો ક્લિપ સાંભળી?
ઈ ક્લિપ ની અંદર ઈ વ્યક્તિને ગાળું દે છે ને,
કોને?
ઈ ઈવડે સરપંચ ને એને.
તમે પૂરો સાંભળીને પછી મને ફોન કરો તો.
ના, મેં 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 સાંભળ્યું નથી બાપુ. ભલે ઈ તો જે હોય ઈ તો કદાચ એને જો એને ભૂલ કરી હોય ને બાપુ, તો એની ઉપર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થઈ જાય, એ કઈ મોટી વાત નથી, ઈ તો થઈ જાય.
હા હા.
ઈ તો જો જો ગુનાહિત પ્રવૃત્તિ કરે. પણ બાપુ આની અંદર આખું ગામ આ લોકોનો બહિષ્કાર કરે છે એટલે હદ કહેવાય એમ બાપુ. આજે આજે બંધારણ તમને કહું, બંધારણ અમલમાં છે અને આજે દેશ આખો આઝાદ છે બાપુ.
તો આપણે બધું સમજીએ જ છે. અમે સંતવાણી પ્રોગ્રામ મને મનસુખભાઈ નો આડી ફોન હતો મને.
હા, બરોબર.
અમારે તો શું કરવાનું, ગામ એક તરફી રહેવું કે અમારે તમારે દરેક નારે ભળી જવું, તો કેવી કરીએ?
અરે બાપુ જો કોઈ કોઈની હારે ભળવાની જરૂર નથી. જે જે જગ્યાએ છે એ બધા સાચા છે, જે જગ્યાએ છે ઈ બરોબર રેડી જ છે હ હોની જગ્યાએ. પણ બાપુ આજે કાયદાની આપણે અંડરમાં રહીને કંઈક કાયદાને ધ્યાનમાં રાખીને બધું કરવું પડે. આજે તમને કહું આખા ગામની ઉપર દંડય થઈ શકે, આખા ગામની ઉપર એટ્રોસિટી એક્ટ મુજબ ગુનોય થઈ શકે, આવું બધુંય થાય બાપુ. અને આમાં બાપુ તમે આવી જાઓ કેમ કે
કાયદા કાયદા તો બધાને લાગુ પડે ને ભાઈ.
હા, કાયદા બાપુ બધું લાગુ. અને બાપુ આજે તમે તો એક પૂજારી થઈ અને તમારે તો ગામને સલાહ આપવી પડે કે આ તમે કરો છો એ ખોટું કરો છો, તમે એની હારે કાયદાકીય રીતે લડો, તમે એનો બહિષ્કાર ન કરી શકો.
કાયદા કેવી રીતે લડવો કઈ બરાબર છે, પણ તો તમે એને વિડીયો ક્લિપ સાંભળો તો તમને ખબર પડે.
અરે જો બાપુ હું એમ કેવું છું કે આજે મારો વાંક હોય તો બાપુ તમે મારી ઉપર ફરિયાદ દાખલ કરી શકો, બરોબર ને?
મારે તો તમારા દલિત સમાજ કોઈ વાંધો નથી, અમે બધા.
ભાઈ એ તો બાપુ તમને ફોન અમે શું કામ કર્યો હોય? એટલે જ કર્યો હોય ને કે બાપુ વ્યવસ્થિત છે ગામની અંદર, એટલે જ તમને બાપુ અમે ફોન કર્યો હોય. કાંઈ વાંધો નહીં બાપુ, જે કઈ છે એ. પણ બાપુ આવામાં સહકાર આપશો તો બાપુ તમે ખુદ આરોપી બનશો.
તો પછી તો તમે કયો કરી હાલો, તો મારે મંદિર મૂકી દેવું.
ને મંદિર મંદિર મૂકવાની વાત ક્યાં બાપુ છે? પણ જો આજે તમને કહું, ઈ લોકો એક દલિત સમાજનો બહિષ્કાર કરે છે, એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ થાય ઈ લોકો આખા ગામની વિરુદ્ધ, બરોબર? અને તમે એને સહકાર આપો તો બાપુ તમે આરોપી થાઓ.
એ તો ગામ આખું આરોપી જ બનવાનું છે ને.
હા, કાંઈ વાંધો નહીં બાપુ, ભલે. તો આ તો મેં તો તમારી પ્રત્યે લાગણી છે એટલે તમને ફોન કર્યો બાપુ.
હવે તમને એનો હું વિડીયો ક્લિપ મૂકું, તમે સાંભળો.
મોકલો તમ તારે. ઈ તો ઈ તો પણ હું ઈ જ કહું છું ને બાપુ, ઈ ભાઈનો જો વાંક હોય તો એની ઉપર ગુનો દાખલ થઈ જાય ને, એમ મારું કહેવાનું છે.
હમ.
હવે અમે અમે હું હું દલિત સમાજનો સામાજિક કાર્યકર છું એટલે હું કાંઈ મારા સમાજને છાવરું કે એના માથે હાથ કરું એવું ન કરવાનું હોય બાપુ.
ના, એ તો બધાને જે દેખાતું હોય પડે.
હા, એની ભૂલ હોય તો એની ઉપર ફરિયાદ થાય, એની ઉપર જે કઈ ખાતાકીય કાર્યવાહી થતી હોય કાર્યવાહી થાય.
હમ.
એ તો ભાઈ ગમે એ સમાજનો હોય, કાંઈક બંધારણ તમને કહું, બંધારણ હરેક વ્યક્તિને અધિકાર આપ્યો છે અને કાયદો હરેક વ્યક્તિને લાગે છે.
હમ. હવે તમારા વોટ્સઅપ નંબર છે
હા, આ મારો વોટ્સઅપ નંબર છે બાપુ.
ને અમરેલી
હા, અમરેલી NARESH VALA સામાજિક કાર્યકર.
એમ છે તો ત્યાં આપણે અમરેલી અમારા સમાજના છે ભરતભાઈ, તો દેસાણી પરાગભાઈ.
અરે અહીંયા અમારે અમરેલીમાં આવું કોઈ વસ્તુ થતું નથી ને આવી રીતે અમારે અમરેલીમાં આટલું બધી હદે ન જાય. આ ગામડાની અંદર જાય, સિટીની અંદર બાપુ આટલી બધી હદે લોકો જાય નહીં.
હવે તમને હું વિડીયો ક્લિપ મોકલો, એ કઈ રીતનું વર્તન કરે ગામની અંદર, તમે સાંભળો પછી મને.
ઈ ઈ ઈ ઈ ઈ તો તમે તમ તાર મને મોકલો, નો ડાઉટ. અને ઈ તો મને ખ્યાલ છે કે એની ઉપર ગુનો દાખલ કરાવવા ગામ વાળા ગયા છે. ઈ ગયા છે એનથી એનથી કાંઈ મતલબ નથી. ઈ તો ઈ ભાઈએ ભૂલ કરી હોય એટલે ગુનો દાખલ થાય ને પોલીસ પોલીસ પકડી જાય, જેલમાં જવું પડે, ઈ તો બધું થાય. પણ આજે દલિતોનો બહિષ્કાર થાય છે ને બાપુ, અમને વાંધો ન્યા છે.
હમ. એ કોઈ સમાજ નહીં તો બહિષ્કાર થાય એટલે તો બધા વાંધો આવે છે.
કાંઈ કાંઈ વાંધો બાપુ, મને મોકલો ને વિડીયો, હું જોઈ લઉં. હાલો,
વોટ્સઅપ નંબર છે ને તમારો?
હા, વોટ્સઅપ નંબર.
હાલો, આડી મોકલો.
ઘરેથી.
હા.
હમ
એ આગળ મારી વહુ છે ને શાક લેવા ગઈ ગામમાં.
હમ
તો શાક લેવા ગઈ તો એ લોકોએ એમ કીધું કે અમારે ગામના હવે કે કે દંડ મૂક્યો છે અમારી માથે, કે કંઈ પણ શાક ને કઈ વસ્તુ આપીએ તો પાંચ હજાર રૂપિયા દંડ લેવામાં આવશે દુકાનવાળા પાસેથી એમ.
હમ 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 હમ
એટલે કે કોઈ વાસના નહીં, કે આખા વાસનાને કંઈ દેવાનું નથી કોઈને કંઈ.
હમ હમ હમ
પછી વહી આવી મારી વહુ. પછી ઓલા રાકેશની દુકાને જાય ટપુભાઈના, તો એ લોકોએ બસારા કોઈ પ્રેમથી કહી દીધું કે કે અમને બધાને કે ના પાડી, જો દુકાનેથી કઈ માલ દેશો તો પાંચ હજાર રૂપિયા દંડ તમારે દેવો પડશે કે.
હમ. હા તે વાંધો નહીં. બસ.
હા, એવી રીતના બધી વાત હાલે ગામમાં.
એ હા વાંધો.
હા,
હલો.
હાલો, વાંધો નહીં.